થરાદ, જય દ્વારકાધીશ. આશા કરું બધા મજામાં જ હશો તમે. આજે બપોરનો મેં આવતો ને તો ગાજવીજ ભડાકા કરે, તો કેન જાય કે વાહ આવા આવતો ને તો કીધું આવે, નકર પાછા આપણે ફુવારા ચાલુ કરવા જો એવું લાગે. જો આઠક દી ન આવ્યો તો પાછા ચાલુ કરવા જો. આવતો ને તો કડાકા ભડાકા જ કરે. આ આગતરી માંડવી છે આપણી. આગતરી માંડવી તો જોરદાર નીકળે ગઈ. વરસાદ પણ રોગો બગા બગાવન જાય પણ આવતો નથી પાછો, કડાકા ભડાકા કરે રોગો આજ બપોરનો. તમારી બાજુ કેવો કે કોમેન્ટ કરીને જણાવજો. અમારે તો રો રોગો અહીં ગાજવીજ કરે. આજે તો યાર તમારા ભાઈએ નવું ટી શર્ટ નવો લેંગો પહેર્યો, કોંગ્રેચ્યુલેશન તો કયો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
પોરબંદર ગયા તો શોપિંગ કરવા, તો લેંગો ટી શર્ટ લઈ આવ્યો. તો આપણી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણા નવા વિડીયો તમને મળતા રહે. આ પાસતરી માંડવી છે, ઉગતી આવે હટાણે, લગભગ તો બધી ઉગે ગઈ. આમાંય એક બે દીમાં હાથી આંકવો જો હે, હાથી આંકીને નેદે નાખીએ એટલે અમે પછી પરવારે જઈએ, પછી તો કંઈ કામ ન હોય આપણે. પછી એ જ ચોમાસામાં કામ હાથી આંકવાનું, નેદવાનું, બીજું તો કંઈ કામ હોય નહીં. બાપુ આવી ગયા હતા, બહાર ગામ ગયા હતા ગાડી લઈને. હવે આ લાઈન આપણે કાઢવાની છે ખેતરમાંથી બરાબર ઘરે. હવે એમ આશા છે આપણી તો થોડી થોડી કે વરસાદ આવી જાય ગાજવીજ કરે હતી. બાકી આ પાસતરી માંડવી છે, આખું ખેતર લીલકાઈ ગયું હતા. હવે થોડુંક પાણી ઓછું હતું ને તે અડધું જ ખેતર ઓરવાનું, ન કહો પરવા આખું ઓરવાઈ ગયું હતું આપણે. એક જ ધારું આખું ખેતર લીલકાણું હતું ભેરું થઈ. અવાર પાણી નહોતું આપણે, આપણે નહીં ટૂંકમાં બધાય નહોતું જોકે. અવાર પાણીને બહુ મારામારી હતી. વાંધો નથી, આપણે એક બોર બે બોરમાં હાલ્યું રહીએ. એક બે ત્રણ વર્ષ પહેલાં કરાવ્યો હતો ને એક અવાર કરાવ્યો. અવાર કરાવ્યો એ અહીંયા હે બોર, આમાંય પાણી સારામાં સારું હે, એમાંય હાલ્યું રહીએ. જૂના બોરમાં હાલ્યું રહીએ.
ભાઈનું ખેતર એ લીલકાઈ ગયું આખું, અને ફુવારા મૂક્યા તો એમાં થોડુંક વધારે લીલકાય. આમાં આજે ધીરે ધીરે લીલકાતું આવે. આ છે આપણી વાડી. દેશી વ્લોગ છે આપણા, તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણા નવા વિડીયો તમને મળતા રહે. આપણે વન કે સબસ્ક્રાઈબર તો કમ્પ્લીટ થઈ ગયા, આવો નવો સપોર્ટ કરતા રહેજો. આપણે બધાને thank you અને દિલથી આભાર માનું છું. દેશી વ્લોગ આમાં કાલે હાથી હાલે એમ હે, પણ વાંધો નથી, હજી માંડવી મોટી થવા દેવી એટલે ચારવું હાથી આંકવાનું. કાલે તો આપણે થોડાક લીંબુડી ને આંબા ને એવું વાવવાનું હે નવી વાવે. અહીંયા બે નારિયેળીયું ને એક આંબો તો વાવલ છે, જો કે વાવ્યા હતા તો ત્રણ ચાર આંબા, પણ એક જ વીધો. તો આજના વ્લોગમાં એટલું જ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણા નવા વિડીયો તમને મળતા રહે.